હાલોલની વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ ખાતે બાળકોને પ્રોત્સાહન મળી રહે તે હેતુસર કલા મહાકુંભ બે હજાર પચીસનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોની વિવિધ પ્રતિભાને નવી દિશા અને પ્રોત્સાહન આપવા હેતુસર હાલોલ તાલુકા કક્ષાએ કલા મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલના ગોધરા રોડ પર આવેલ વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ દ્વારા કુલ ચૌદ જેટલી કૃતિમાંથી દસ જેટલી કૃતિમાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં ચિત્ર સ્પર્ધા, લોક નૃત્ય, લગ્નગીત, લોકવાદ્ય જેવી વિવિધ સ્પર્ધામાં પ્રથમ નંબર, જ્યારે ગરબા, લોકગીત, સમૂહગીત જેવી વિવિધ સ્પર્ધામાં દ્વિતીય નંબર મેળવી કુલ આઠ સ્પર્ધકોમાં પોતાની અદ્ભુત કલાનું ઉત્તમ પ્રદર્શન કરી નંબર મેળવી પોતાનું અને પોતાના પરિવાર સાથે શાળાનું નામ દીપાવ્યું હતું. તે બદલ વીએમ શાહ પ્રાથમિક વિભાગ શાળાના આચાર્ય હર્ષા શુક્લ, શાળાના પરિવાર તરફથી દરેક બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી સાથે આ બાળકોને માર્ગદર્શન પૂરું પાડનાર શિક્ષક અર્જુન રૂપેશ સોની, છાયા છાયા બારોટ અને બોસ્કી પટેલને ખૂબ ખૂબ અભિનંદન સાથે ટૂંક સમયમાં જિલ્લા કક્ષાએ આ બાળકો પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરવા પ્રયાસ કરશે.